કનૈયા લાલ કી જય. રમતો જોગી આવ્યો નગરમાં, રમતો જોગી આવ્યો, રમતો જોગી આવ્યો નગરમાં,
રમતો જોગી આવ્યો,
રમતો જોગી આવ્યો નગરમાં, રમતો જોગી આવ્યો, રમતો જોગી આવ્યો નગરમાં,
રમતો જોગી આવ્યો.
ઈ રે જોગીડાને જટા છે લાંબી, રે જોગીડાને જટા છે લાંબી, જટામાં ગંગા બિરાજે નગરમાં, રમતો જોગી આવ્યો, જટામાં ગંગા બિરાજે નગરમાં,
રમતો જોગી આવ્યો,
રમતો જોગી આવ્યો નગરમાં, રમતો જોગી આવ્યો,
રમતો જોગી આવ્યો નગરમાં, રમતો જોગી આવ્યો.
ઈ રે જોગીડાને ગળામાં સર્પ,
ઈ રે જોગીડાને ગળામાં સર્પ,
ખોપરીની માળા ધારી નગરમાં, રમતો જોગી આવ્યો,
ખોપરીની માળા ધારી નગરમાં, રમતો જોગી આવ્યો,
રમતો જોગી આવ્યો નગરમાં, રમતો જોગી આવ્યો,
રમતો જોગી આવ્યો નગરમાં, રમતો જોગી આવ્યો.
જોગી રે ઉતરો નંદજીના દ્વારે,
જોગી રે ઉતરો નંદજીના દ્વારે,
જોગીએ અલખ જગાવ્યો નગરમાં, રમતો જોગી આવ્યો,
જોગીએ અલખ જગાવ્યો નગરમાં, રમતો જોગી આવ્યો.
નંદરાણી ભિક્ષાની થાળી લઈ આવ્યા,
નંદરાણી ભિક્ષાની થાળી લઈ આવ્યા,
અમે નથી લેતા ભિક્ષા નગરમાં, રમતો જોગી આવ્યા,
અમે નથી લેતા ભિક્ષા નગરમાં, રમતો જોગી આવ્યો.
ભંડાર મારી જોરીમાં ભર્યા,
ભંડાર મારી જોરીમાં ભર્યા,
કૃષ્ણના દર્શન કરાવો નગરમાં, રમતો જોગી આવ્યો.
કૃષ્ણના દર્શન કરાવો નગરમાં રમતો જોગી આવ્યો.
અદ્ભુત રૂપ છે જોગી તમારું.
અદ્ભુત રૂપ છે જોગી તમારું.
મારું બાળક બીજા છે નગરમાં રમતો જોગી આવ્યો.
મારું બાળક બીજા છે નગરમાં રમતો જોગી આવ્યો.
તમારું બાળક માતા દુનિયાને બીવડાવે.
તમારું બાળક માતા દુનિયાને બીવડાવે.
દર્શન કરીને ચાલ્યા જાસુ નગરમાં રમતો જોગી આવ્યો.
દર્શન કરીને ચાલ્યા જાસુ નગરમાં રમતો જોગી આવ્યો.
જશોદા કૃષ્ણને તેડીને આવ્યા.
જશોદા કૃષ્ણને તેડીને આવ્યા.
શિવને શ્યામ બે મળ્યા નગરમાં રમતો જોગી આવ્યો.
શિવને શ્યામ બે મળ્યા નગરમાં રમતો જોગી આવ્યો.
શિવે જશોદાને એટલું રે કીધું.
શિવે જશોદાને એટલું રે કીધું.
જુગ જુગ જીવે તારો લાલો નગરમાં રમતો જોગી આવ્યો.
જુગ જુગ જીવે તારો લાલો નગરમાં રમતો જોગી આવ્યો.
રમતો જોગી આવ્યો નગરમાં રમતો જોગી આવ્યો.
રમતો જોગી આવ્યો નગરમાં રમતો જોગી આવ્યો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
શંકર ભગવાન.